દિવ્યાબેન ટાક.
શું સમસ્યા છે? કયા વિસ્તારમાં રહો?
અમે અહીંયા વિજય પ્લોટમાં રહી છીએ અને વિવેક રેસિડેન્સીમાં રહી છીએ. અમારી સામે જ આ હોટલ બની છે, લિયોન હોટલ છે, એ હોટલ બની છે.
કઈ હોટલ છે? શું શું સમસ્યા છે?
સમસ્યા અમારે એ છે કે રાત દિવસ અહીંયા ગર્લ્સના બોયઝ ચાલુ જ રહે છે આવવા જવાના. અમારે અહીંયાથી નીકળવું હોય ને તો પણ અમારે વિચાર કરવો પડે છે અને એ લોકો ગમે ત્યાં અમારી ઘર પાસે પણ પાર્કિંગ કરી જાય છે અને પાર્કિંગ કરી અને છતાં અમે ના પાડી છીએ તો એ લેડીઝ જેન્ટ્સ થોડા ઝઘડા પણ કરે છે અમારી હારે કે અમે અહીંયા રાખશું ને એ બધું એ રીતના વર્તન કરે છે, ગેરવર્તન કરે છે.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ છ મહિનાથી સહન કરે, છ મહિનાથી જ છે આ બધું.
કોર્પોરેશન અને પોલીસમાં જાણ કરી હતી?
કોર્પોરેશનમાં અને પોલીસમાં બે જગ્યાએ જાણ કરેલી છે, પણ એ લોકોએ કંઈ સીલ મારી સીલ મારેલી છે.
રોડ ઉપર આવા ચેન ચાળા કરતા હોય છે, અહીંયા જ હોટલ પાસે જ.
હા હા, કોર્પોરેશન વાળા આવ્યા હતા?
કોર્પોરેશનવાળા સીલ કરી ગયા છે, પાછું ખોલવા આવી ગયા છે. તો અમારી આ એક જ માંગ છે કે આ હોટલ અહીંયા સદંતર બંધ થઈ જાય એમ.
રણજીતસિંહ ચૌહાણ, અહીં વિજય પ્લોટમાં હું રહું છું અને વિજય પ્લોટમાં જ આ જે હોટલ થઈ છે, પહેલાં તો કોર્પોરેશને આ હોટલને મંજૂરી કેમ આપી એક મોટો પ્રશ્ન છે.
શું કયા વિસ્તારમાં રહો છો? શું
અમે અને અમે ઉપર રજૂઆત કરીને હોટલમાં સીલ મરાવ્યું હતું, છતાં આજે સીલ ખોલવા આવ્યા. એટલે કયા કારણે એ લોકોએ કઈ જાતની મંજૂરી લઈને સીલ ખોલવા આવ્યા? પહેલાં તો આ હોટલમાં જે કાંઈ આ થાય છે પ્રવૃત્તિ, એટલે એના માટે આ ગેરકાયદેસર જ છે.
શું પ્રવૃત્તિ થાય છે?
રોજ છોકરીઓ ને છોકરાઓ બબે કલાક માટે આ લોકો રૂમ ભાડે આપતા હોય એવું લાગે છે હોટલમાં.
કૂટણખાનું ચાલે છે.
આ લગભગ છેલ્લા વીસ દિવસ કે એક મહિના જેવું થઈ ગયું, એટલે આ કૂટણખાનું ચાલુ થયું હોય એવું લાગે. એટલે લતાવાસીને બૈરાઓ બધાય ખબર જ છે અને અમે જે કાંઈ ફોટા અમારી પાસે છે આ બધાય.
પોલીસમાં ને
બધે અમે રજૂઆત કરી છે, છતાંય ક્યાંક બેરા કાને અથડાતું હોય, ક્યાંક વહીવટ થઈ જતો હોય એવું લાગે છે. કેમ કે નકર આ હોટલ અત્યારે સીલ માર્યું છે તો ખુલવી ન જોઈએ. અમે અમારી માગણી એ જ છે કે હોટલ અમે કોઈ કાળે ચાલુ નહીં થવા દઈ. કોર્પોરેશનને કે જેને જે મંજૂરી દેવી હોય એ દે. લતાવાસી આ હોટલ કોઈ કાળે ચાલુ, અહીંયા હોટલ તો નહીં જ થાય ચાલુ. અમે.